આપણે ઉપયોગ નહોતો કર્યો આ બીજમાં અને આ બીજની અંદર ઉપયોગ કર્યો હતો કે આની છેટ અહીંયાથી ફૂટો સ્ટાર્ટ થઈ ગઈ.
કે આનાથી શું ફાયદા થાય, આ ક્યાંથી મગાવી શકાય, આનો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, એટલે ખાસ કરીને વિડીયો આખો જોજો કે જેથી પૂરી માહિતી તમને મળી શકે. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આ વિડીયો છે એ શિયાળુ પાકમાં બેસ્ટ, કેમ કે જે અત્યારે વાવેતર થયા છે ચણા, ધાણા, જીરા અને રાજમા અને તુવેર દાળના પણ વાવેતર જે કરેલા હતા એમાં પણ આ વિડીયો ખાસ કરીને કામ લાગશે મિત્રો. અને શાકભાજીની કોઈ પણ વસ્તુ હોય એમાં પણ ઉપયોગ કરો આનો, કે જે પ્રોડક્ટ વિશે વાત કરવી છે. અમે ખુદ આનો ઉપયોગ કર્યો અને અમને આની અંદર એવું સારું રિઝલ્ટ મળ્યું કે અમને આશા નહોતી કે આવું રિઝલ્ટ મળશે, પણ એમાં પણ આવું રિઝલ્ટ મળ્યું. એ રિઝલ્ટ છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું, એટલે ખાસ કરી અને વિડીયો મિત્રો આખો જોજો. વિડીયો થોડોક લાંબો છે પણ તમને પૂરી માહિતી મળી જશે કે આનાથી શું ફાયદા થાય, આ ક્યાંથી મગાવી શકાય, આનો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, એટલે ખાસ કરીને વિડીયો આખો જોજો કે જેથી પૂરી માહિતી તમને મળી શકે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો તમે પહેલાં રિઝલ્ટ જો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પાંચે મણ ચણા છે, એની અંદર આપણે રૂટવેલનો પટ મારવાનો છે. જે આપણે આ અગાઉ ક્લિપ હતી એ બતાવીએ છીએ, એટલે આગળ ખાસ જોજો કે આ રૂટવેલનું શું રિઝલ્ટ આપ્યું છે. આ રીતના પટ માર્યો હતો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. હવે આગળ આપણે જ્યારે ચણા ઉગ્યો છે એનો પણ ક્લિપ છે, એટલે ખાસ કરી અને વિડીયો મિત્રો આખો જોજો કે જેથી કરીને તમને પૂરેપૂરું રિઝલ્ટની માહિતી છે એ સમજાય જાય. આ રીતના આપણે પટ માર્યો હતો રૂટવેલનો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે કાબુલી ચણા હતા એક નંબર, કે જેમાં આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો હતો પટમાં. તો આ જોઈ શકો છો કે આ જે છે આ રૂટવેલનો ઉપયોગ કરેલ નથી બીજ છે, કે જે ટ્રાયલ પૂરતો આપણે ઉપયોગ નહોતો કર્યો તો જ ખબર પડે. જોઈ શકો છો તમે કે આની અંદર આપણે ઉપયોગ નહોતો કર્યો આ બીજમાં અને આ બીજની અંદર ઉપયોગ કર્યો હતો. એટલે તમે જોવો લાઈવ કે આની છેટ અહીંયાથી ફૂટો સ્ટાર્ટ થઈ ગઈ છે. અને જ્યારે પટ આપ્યો હતો ત્યારેથી અત્યારે ખોદીને જોયું અને પછી આપણે જે આ પાળું છે એને સાફ કરવા પાણીથી ધોયું તો પણ જે આ પટ છે જે મારેલ બીજની અંદર એ ધોવાતો નથી. જોઈ શકો તમે લાઈવ ડેમો. આ બેને બાજુમાં રાખીશ એટલે તમે નરી આંખે પણ જોઈ શકો છો કે આ જે બીજ છે એ રૂટવેલનો પટ આપેલ નથી, આ રૂટવેલનો પટ આપેલ છે.
જોઈ શકો છો તમે. એટલે રૂટવેલનું આ ખાસ આપણે કહીએ કે રિઝલ્ટ કે જેથી કરી અને આપણે સારો ફાયદો થયો છે. અને મિત્રો, અત્યારે જે કોઈ પણ ખેડૂત મિત્રોને પાણી આપવું હોય ચણાની અંદર પહેલું પાણી, તો એમાં જો રૂટવેલનો ઉપયોગ કરે તો એના જે આ કેમ મૂળિયા વૈધા છે, આની અંદર પણ જે આપણે કહીએ કે જે આ સાઈડમાં મૂળિયા વૈધા છે, જોઈ શકો, એવા જ જો અત્યારે પિયતમાં આપે તો એના પણ મૂળિયા વધે છે. આ અમે ચણા વાવ્યા એને આજે પંદર સત્તર દિવસ થયા હશે વધી વધીને. તો તમે જોઈ શકો છો કે અમે કોરવાણમાં વાવ્યા હતા અને એનું રિઝલ્ટ આ વીઘે અઢાર કિલો નાખેલા છે, જોઈ શકો છો. અને મોટા કાબુલી છે જે એક નંબર. હવે મિત્રો, ખાસ કરીને એ કહેવાનું આ વિડીયોની અંદર કે આની જે પટની દવામાં ઉપયોગ કર્યો એમાં રિઝલ્ટ મળ્યું, પિયતમાં આપશું હજી આને અમે જ્યારે પિયતની જરૂર પડશે, કેમ કે આ આપણે ઓરવીને વાવેલા છે. તમે જોઈ શકો છો કે ઓરવીને વાવ્યા હતા, એટલે આની અંદર એ કંઈ પાણી આપ્યું નથી માથેથી, પણ હવે આપવાનું છે ટૂંક સમયની અંદર, અઠવાડિયાની અંદર, એક મહિના દિવસ પછી પાણી આપવાનું. તમે જોઈ શકો છો આ ચણા. અને મિત્રો, જેમ બને એમ ચણા એમ કહેતા હોય કે ઊંડા ના નખાય, આ પાંચ પાંચ છ છ ઇંચ જોવું તમે, આટલા આટલા ઊંડા નાખ્યા હતા ચણા, તો પણ ચણા સારા છે, એમાં કોઈ ઈર ઈયળ કે જે આવી નથી. એટલે જેમ બને એમ ચણો ઊંડો હોય એમ બધા કરતાં સારું. જેમ શીશરો હશે એમ ફૂગનાશક વધારે આવશે. તમે જોઈ શકો છો આ ચણા. મિત્રો, આ તમે રિઝલ્ટ જોયું. આજે આપણે પટમાં જે ચણાના પટમાં જે દવા મારી હતી એનું કંપનીનું અને એનું નામ બતાવું તો Agriwel company, Agriwel research Biotech કરી અને કંપની છે અને એનું રૂટવે આ પ્રોડક્ટ છે કે જે તમે ફોટોની અંદર જોઈ શકો છો રૂટવે. હવે આ રૂટવે પ્રોડક્ટનો પાયામાં ઉપયોગ કર્યો હતો જે પટ મારવા વખતે અમે ચણાની અંદર, તો એનું આવું સારું રિઝલ્ટ આવ્યું. હવે જ્યારે પહેલું પિયત આપશું ત્યારે પણ એનો ઉપયોગ કરવાનો અને વચ્ચે પાછો એકવાર ત્રણ વાર જો આનો ઉપયોગ કરો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળી જાય. પણ જે ખેડૂત મિત્રોએ પટમાં ઉપયોગ ના કર્યો હોય તો તમે જો કોઈ પણ પાક છે એને પિયત આપતા હો, દાખલા તરીકે તમે સમજી લ્યો ચણા છે, પછી ધાણા, રાજમા, આ ત્રણ વસ્તુમાં તો મિત્રો બહુ સારું રિઝલ્ટ આનું આવે છે. જે કોઈ મિત્રોને આ પાક વાવેલા હોય તો ખાસ કરી અને આનો જો ઉપયોગ કરે તો એને સારામાં સારું ઉત્પાદન હશે. આનો ઉપયોગ કરે એટલે ચણાની અંદર મારા અંદાજ પ્રમાણે ત્રીસથી પાંત્રીસ મણ ચણાનું ઉત્પાદન લઈ શકાય જો આ દવાનો ઉપયોગ કરે તો. આપણે ઉપયોગ કર્યો અને મિત્રો એવું નથી કે આ ચણાની અંદર ઉપયોગ કર્યો, આનો રીંગણીની અંદર ઉપયોગ કર્યો હતો, જે તમે ફોટો જોઈ શકો છો કે રીંગણીની અંદર પણ આ જ રીતના મૂળિયાનો વિકાસ થયો હતો.
એટલે ખાસ કરીને આ બતાવવાનું એ કારણ કે રિઝલ્ટ બતાવો તો ખેડૂતને ખબર પડે મિત્રો. તો હવે આની વાત કરીએ તો આ રૂટવેલ છે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો, તો તમારે અઢીસો ગ્રામ, અઢીસોથી ત્રણસો ગ્રામ એક એકરની દીઠ જમીન હોય એમાં આનો ઉપયોગ કરી શકાય. પિયતની અંદર કોઈ પણ પિયત આપતા હો કે જેની અંદર ધોરિયાથી આપતા હો અથવા ટપક સિંચાઈથી આપતા હો તો પણ આનો ઉપયોગ કરી શકાય. મિત્રો, આ બહુ મોંઘી વસ્તુ છે નહીં, એક કિલોના સાતસો રૂપિયા ભાવ છે. તમારે ઓલ ગુજરાત ગમે ત્યાં તમે કહેશો ત્યાં આ વસ્તુ પહોંચી જશે. વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હવે વાત કરીએ તો આ તમારે ક્યાંથી મગાવવાની, તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક છે કે જેની અંદર તમે લિંકમાં જઈ અને તમે ટચ કરી અને ડાયરેક્ટ વોટ્સએપમાં જશો કે જ્યાંથી કરી તમે વધુ માહિતી પણ મેળવી શકો અને આ પ્રોડક્ટનો ઓર્ડર પણ આપી શકો છો. તો જેમ બને એમ આ પ્રોડક્ટનો ઉપયોગ કરાય. આ પ્રોડક્ટ બહુ સારી મિત્રો છે. ખાસ કરીને રિઝલ્ટ તો તમને બતાવી દીધું કે જેથી કરીને ખેડૂત મિત્રોને વિશ્વાસ આવે. અને મિત્રો, આ પ્રોડક્ટ સો સો ટકા ઓર્ગેનિક છે અને એવું નથી કે ઓર્ગેનિક ખેતી કરતા હોય એ જ ઉપયોગ કરી શકે. કેમિકલવાળી જે દવાઓનો ઉપયોગ કરતા હોય એ પણ આનો ઉપયોગ કરે એટલે એને પણ ચોક્કસ રિઝલ્ટ ચડશે. અને ઉપયોગ કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવું કે તમારે કોઈ પણ વચ્ચે જગ્યા થોડીક મૂકી દેવી કે જેથી આપણે ખબર પડે કે આપણે આનો ઉપયોગ કર્યો તો આમાં આટલું પરિણામ મળ્યું. એટલે એમ ટૂંકમાં કે ખેડૂતને પોતે જાતે રિઝલ્ટ બનાવી શકે કે આનો ઉપયોગ કર્યો તો આટલો પણ ફાયદો થયો છે. એટલે ખાસ કરીને જે કોઈ ખેડૂત મિત્રો મગાવે, ઓર્ડર કરે અને ઉપયોગ કરે તો એને એ અપીલ છે કે તમે વચ્ચે ગમે ત્યાં જગ્યા મૂકી દેજો કે જેથી કરીને તમને પણ રિઝલ્ટની ખબર પડે મિત્રો. અને બહુ સારી પ્રોડક્ટ છે અને આપણે એમ કહેવાય કે ઓર્ગેનિક સો ટકા, એટલે જેમ બને એમ આનો ઉપયોગ કરાય. અને કોઈ પણ જો તમને મૂંઝવતો પ્રશ્ન હોય તો આપણું whatsapp ગ્રુપ છે કે ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, કે ત્યાંથી તમને વધારે માહિતી કોઈ પણ જોતી હોય તો એમાં મેસેજ કરજો, વધારે માહિતી આપશું. એટલે ખાસ એના માટે વિડીયો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.